ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, ધોરણ 11, પ્રકરણ 9, આંતરિક વેપાર, ઇન્ટરનલ ટ્રેડ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક નવા પ્રકરણની શરૂઆત કરીએ છીએ, આંતરિક વેપારની. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. સૌથી પહેલાં આપણે એની પૂર્વ ભૂમિકાની વાત કરીએ, પ્રસ્તાવનાની વાત કરીએ. સૌથી પહેલાં તો આપણે એમ સમજીએ કે વેપાર એટલે શું? તો વેપાર એટલે વસ્તુ કે સેવાના બદલામાં વસ્તુ, સેવા કે નાણાંનો વિનિમય. વિનિમય એટલે કે લેવડ દેવડ. ફરીથી આપણે જોઈએ, વેપાર એટલે વસ્તુ કે સેવાના બદલામાં વસ્તુ, સેવા કે નાણાંનો વિનિમય. બીજું, વેપારનો જે હેતુ છે એ હેતુ ગ્રાહકોને વસ્તુઓ કે સેવાઓ પૂરી પાડી નફો મેળવવાનો હોય છે. વેપારનો જે એમ છે, મેઇન પર્પઝ છે, એ પર્પઝ ગ્રાહકોને વસ્તુઓ પૂરી પાડવી યા સેવાઓ પૂરી પાડવી અને એના દ્વારા નફો મેળવવો એ એનો હેતુ હોય છે. આવા વ્યવહારો દેશની ભૌગોલિક સીમાઓની અંદર જુદા જુદા વિસ્તારો, પ્રદેશો કે રાજ્યો વચ્ચે થતા હોય તો તેને આંતરિક વેપાર કહે છે. એટલે જે વેપાર દેશના જુદા જુદા વિસ્તારોમાં, જુદા જુદા પ્રદેશોમાં કે જુદા જુદા રાજ્યો વચ્ચે થતા હોય એને આંતરિક વેપાર કહે છે. દાખલા તરીકે પંજાબ અને ગુજરાત, અથવા ગુજરાત અને મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્ર, અથવા મહારાષ્ટ્ર અને તામિલનાડુ. આમ બે જુદા જુદા પ્રદેશો વચ્ચે, બે જુદા જુદા વિસ્તારો વચ્ચે કે બે રાજ્યો વચ્ચે થતો જે વેપાર છે એ આંતરિક વેપાર કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, દેશમાં કુદરતી સાધન સંપત્તિની અસમાન વહેંચણીને કારણે સમગ્ર દેશમાં વિવિધ પ્રકારના ઉત્પાદનો શક્ય નથી, જેના કારણે ઉત્પાદકો દેશમાં જુદા જુદા વિસ્તારમાં પથરાયેલા ગ્રાહકો સુધી પોતાનું ઉત્પાદન પહોંચાડે છે. તેને આંતરિક વેપાર કહે છે. આપણે સૌ સમજીએ છીએ, આપણે જો જાણીએ છીએ કે કુદરતે જે સાધન સંપત્તિ આપેલી છે એ દરેક પ્રદેશને જુદી જુદી આપેલી છે. એટલે કુદરતી સાધન સંપત્તિ જે છે એ સાધન સંપત્તિની અસમાન રીતે વહેંચણી થયેલી છે.
અને એના કારણે સમગ્ર દેશની અંદર જુદા જુદા પ્રકારના જે ઉત્પાદનો છે, જુદા જુદા પ્રકારની જે જરૂરિયાતો છે એ શક્ય નથી અને એના કારણે ઉત્પાદકો જુદા જુદા વિસ્તારની અંદર, જુદા જુદા પ્રદેશોની અંદર પથરાયેલા હોય, ગ્રાહકો સુધી એ પોતાનું ઉત્પાદન પહોંચાડે છે, એને આંતરિક વેપાર કહે છે. તો આ વાત થઈ આંતરિક વેપારની પૂર્વ ભૂમિકાની, એની પ્રસ્તાવનાની. ત્યાર પછી આપણે વાત કરીશું આંતરિક વેપારનો અર્થ, મિનિંગ. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આંતરિક વેપાર એટલે શું. એની વ્યાખ્યા આ પ્રમાણે છે કે દેશની ભૌગોલિક સીમાઓની અંદર થતો વેપાર એટલે આંતરિક વેપાર. કોઈ પણ દેશ હોય, એ દેશની જે ભૌગોલિક સીમા હોય, સરહદ હોય, એ સરહદની અંદર થતો જે વેપાર છે એ વેપાર આંતરિક વેપાર કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, આંતરિક વેપારમાં જે તે દેશનું ચલણ, એની જે કરન્સી છે, કરન્સી, એનું તોલમાપ અને વેપારી રીત રસમો તેમજ કાયદાકીય બાબતો સમાન હોય છે. આ વસ્તુ ધ્યાન રાખવાની કે આંતરિક જે વેપાર છે એ આંતરિક વેપારની અંદર દેશનું જે ચલણ હોય, જે તે દેશનું ચલણ હોય, એક સરખું હોય છે, સમાન હોય છે. તોલમાપ, એના માપદંડ સમાન હોય છે. વેપારી જે રીત રસમ હોય કે જે કાયદાઓ હોય કે કાયદાકીય બાબતો હોય એ બધી સરખી હોય છે. આંતરિક વેપારમાં માલની હેરફેર સરળ હોવાના કારણે સમય ઓછો લાગે છે. આંતરિક વેપાર એ બે પ્રદેશો વચ્ચે, બે રાજ્યો વચ્ચે થતો વેપાર છે. એટલે આંતરિક વેપારમાં જે માલની હેરફેર થાય છે, માલ એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલવામાં જે સમય લાગે છે એ ઓછો લાગે છે અને બીજી બાબત એ કે એનું જોખમ પણ ઓછું હોય છે. એટલે આંતરિક વેપારમાં માલની હેરફેર સરળ હોવાના કારણે સમય ઓછો લાગે છે અને જોખમનું પ્રમાણ પણ ઓછું હોય છે. તેમજ ખરીદનાર અને વેચનાર બંને વચ્ચે સંપર્ક સરળતાપૂર્વક રાખી શકાય છે. તો આ છે આંતરિક વેપારનો અર્થ. ત્યાર પછી આપણે જોઈએ વેપારી જે પ્રવૃત્તિઓ છે એ વેપારી પ્રવૃત્તિઓનું વર્ગીકરણ. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ચાર્ટ સ્વરૂપે વેપારી જે પ્રવૃત્તિઓ છે એ વેપારી પ્રવૃત્તિઓને ચાર વિભાગની અંદર વહેંચવામાં આવેલ છે. પહેલું છે સરહદની દ્રષ્ટિએ, એના બે પેટા પ્રકાર છે, એક છે આંતરિક વેપાર, બીજું છે વિદેશ વેપાર. જે પૈકી આપણે આંતરિક વેપારની વાત કરી રહ્યા છીએ અને જેને બીજો વિદેશ વેપાર છે એને આપણે બીજા શબ્દોમાં આંતરરાષ્ટ્રીય યાની કે ઇન્ટરનેશનલ ટ્રેડ પણ કહી શકાય. એ આપણે નેક્સ્ટ પ્રકરણની અંદર આંતરરાષ્ટ્રીય વેપાર વિશે શીખવાનું છે.
બીજું વર્ગીકરણ છે વિતરણની દ્રષ્ટિએ. તેમાં પ્રત્યક્ષ વેપાર છે અને પરોક્ષ વેપાર છે, બે એના પેટા પ્રકાર છે. પરોક્ષ વેપારની અંદર પણ બીજા બે એના પેટા પ્રકારો છે. એક છે જથ્થાબંધ વેપાર અને બીજું છૂટક વેપાર, જેનો અભ્યાસ આપણે આ પ્રકરણમાં કરવાનો છે. ત્રીજો પ્રકાર છે નાણાંની ચૂકવણીની દ્રષ્ટિએ. એના પણ બે પેટા પ્રકારો છે, શાખ પર વેપાર અને બીજું છે રોકડ વેપાર. અને ચોથો પ્રકાર છે માલની રવાનગીની દ્રષ્ટિએ. એમાં બે પ્રકાર છે, હાજરનો વેપાર અને વાયદાનો વેપાર. તો આમ તમે જોઈ શકો છો, વેપારી પ્રવૃત્તિઓને ચાર ભાગમાં વહેંચવામાં આવેલ છે. ફરીથી આપણે જોઈ લઈએ. એક સરહદની દ્રષ્ટિએ, બીજું વિતરણની દ્રષ્ટિએ, ત્રીજું નાણાં ચૂકવણીની દ્રષ્ટિએ અને ચોથું માલની રવાનગીની દ્રષ્ટિએ. સરહદની દ્રષ્ટિએ એના બે પેટા પ્રકાર છે, આંતરિક વેપાર અને વિદેશ વેપાર. વિતરણની દ્રષ્ટિએ પણ બે એના પ્રકાર છે, પ્રત્યક્ષ વેપાર, પરોક્ષ વેપાર. પરોક્ષ વેપારના બે પેટા પ્રકારો છે, જથ્થાબંધ વેપાર અને છૂટક વેપાર. નાણાંની ચૂકવણીની દ્રષ્ટિએ પણ એના બે પ્રકાર છે, શાખ પર વેપાર, રોકડ વેપાર. અને માલની રવાનગીની દ્રષ્ટિએ એના બે પ્રકાર છે, હાજર વેપાર અને વાયદાનો વેપાર. તો આ વેપારી પ્રવૃત્તિઓનું વર્ગીકરણ થયું. ત્યાર પછી આપણે વાત કરીએ જથ્થાબંધ વેપારની, જેને આપણે અંગ્રેજીમાં કહીશું હોલસેલ ટ્રેડ. સૌથી પહેલાં આપણે સમજીએ જથ્થાબંધ વેપારનો અર્થ, મિનિંગ. સ્ક્રીન ઉપર તમે એની વ્યાખ્યા જોઈ શકો છો, એનો અર્થ જોઈ શકો છો કે જે વેપારમાં વેપારી ઉત્પાદકો પાસેથી મોટા જથ્થામાં માલ ખરીદે છે અને છૂટક વેપારીઓને જરૂરિયાત મુજબ નાના જથ્થામાં માલનું વેચાણ કરે છે તેને જથ્થાબંધ વેપાર કહે છે. સમજમાં આવી વાત છે વિદ્યાર્થી મિત્રો, કે જે વેપારમાં વેપારી ઉત્પાદકો પાસેથી, જે મુખ્ય ઉત્પાદકો છે, મેન્યુફેક્ચરર્સ છે, એમની પાસેથી મોટા જથ્થામાં માલ ખરીદે છે અને છૂટક વેપારીઓ, જેને આપણે રિટેલ સેલર કહીએ અંગ્રેજીમાં, એ છૂટક વેપારીઓને એમની જરૂરિયાત પ્રમાણે નાના નાના જથ્થામાં માલનું વેચાણ કરે છે એને જથ્થાબંધ વેપાર કહે છે. આમ જોઈએ તો જથ્થાબંધ વેપારી એ ઉત્પાદક અને છૂટક વેપારી એ બંને વચ્ચે એક કડી સમાન છે, એક લિંક છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આકૃતિમાં સૌથી પહેલાં તમે જુઓ છો કે ઉત્પાદક છે, ઉત્પાદક પાસેથી માલ જથ્થાબંધ વેપારી ખરીદે છે, જથ્થાબંધ વેપારી પાસેથી માલ છૂટક વેપારી ખરીદે છે અને છૂટક વેપારી પાસેથી માલ ગ્રાહક સુધી પહોંચે છે. એટલે જથ્થાબંધ વેપારી ઉત્પાદક અને છૂટક વેપારી બે વચ્ચેની કડી સમાન છે. ફરીથી આપણે જોઈએ કે જથ્થાબંધ વેપાર કોને કહેવાય, એનો અર્થ શું? તો જે વેપારમાં વેપારી ઉત્પાદકો પાસેથી મોટા જથ્થામાં માલ ખરીદે છે અને છૂટક વેપારીઓને તેમની જરૂરિયાત મુજબ નાના નાના જથ્થામાં માલનું વેચાણ કરે છે તેને જથ્થાબંધ વેપાર કહે છે. ત્યાર પછી આપણે વાત કરીએ જથ્થાબંધ વેપારીની સેવાઓ, સર્વિસીસ ઓફ હોલસેલર. તો જથ્થાબંધ વેપારી કઈ કઈ સેવાઓ આપે છે? તો જથ્થાબંધ વેપારી ઉત્પાદકને જે સેવાઓ આપે છે એની વાત કરીએ. સૌથી પહેલાં મોટા જથ્થામાં વર્દી યાની કે ઓર્ડર. તો જથ્થાબંધ વેપારી અને છૂટક વેપારીઓ પાસેથી વર્દી મેળવી ઉત્પાદકને મોટા જથ્થામાં વર્દી આપે છે, એટલે કે ઓર્ડર આપે છે. એટલે જથ્થાબંધ વેપારીની ઉત્પાદકને પહેલી સેવા છે મોટા જથ્થામાં ઓર્ડર આપવાનો. જથ્થાબંધ વેપારી શું કરે છે કે જે નાના નાના વેપારીઓ છે, છૂટક વેપારીઓ છે, એમની પાસેથી ઓર્ડર મેળવે છે અને ઉત્પાદકને મોટા જથ્થામાં એ ઓર્ડર આપે છે. તો આ પહેલી સેવા થઈ જથ્થાબંધ વેપારીની ઉત્પાદકને લગતી સેવા. ત્યાર પછી બીજી સેવા છે બજારની માહિતી. તો જથ્થાબંધ વેપારી અનેક છૂટક વેપારીઓ પાસેથી ગ્રાહકોની વસ્તુની માંગ, અભિરુચિ, એમની પસંદગી, એમના ફેશન વગેરે બાબતની માહિતી મેળવીને ઉત્પાદક સુધી પહોંચાડે છે. જો વિદ્યાર્થી મિત્રો ખાસ સમજો કે આ મુખ્ય રોલ છે જથ્થાબંધ વેપારીનો, કે બજારને લગતી જે માહિતી છે કે એમાં ગ્રાહકોની માંગ શું છે, એમની અભિરુચિ શું છે, એમની પસંદગી શું છે, કઈ ફેશન માંગી રહ્યા છે, આ બધી બાબતોની માહિતી મેળવે છે અને ઉત્પાદક સુધી પહોંચાડે છે. તેથી ઉત્પાદક બજારની વર્તમાન પરિસ્થિતિ વાકેફ થાય છે અને કેટલીક વખત માલના સંદર્ભમાં જરૂરિયાત મુજબ ફેરફાર પણ સૂચવે છે. એટલે બીજી સેવા આપે છે બજારની માહિતી પૂરી પાડવાની.
ત્યાર પછી ત્રીજી સેવા છે માલના સંગ્રહમાંથી મુક્તિ. તો જથ્થાબંધ વેપારી ઉત્પાદક પાસેથી મોટા જથ્થામાં માલ ખરીદી લે છે અને પોતાના ગોડાઉનમાં એ સંગ્રહ કરે છે, અને જ્યારે છૂટક વેપારીઓને જરૂર હોય ત્યારે નાના જથ્થામાં એ છૂટક વેપારીઓને માલ પૂરો પાડે છે. આથી ઉત્પાદકે માલનો સંગ્રહ કરવો પડતો નથી, એટલે ઉત્પાદકને માલના સંગ્રહમાંથી મુક્તિ મળે છે. એટલે આ ત્રીજી સેવા મળે છે, જથ્થાબંધ વેપારી તરફથી ઉત્પાદકને માલના સંગ્રહમાંથી મુક્તિ મળે છે. ચોથી સેવા છે વેચાણની ચિંતામાંથી મુક્તિ. જથ્થાબંધ વેપારી ઉત્પાદક પાસેથી મોટા જથ્થામાં માલ ખરીદી લે છે, તેથી ઉત્પાદકને નાના જથ્થામાં માલના વેચાણમાંથી મુક્તિ મળે છે. અહીંયા જથ્થાબંધ વેપારી શું કરે છે કે ઉત્પાદક પાસેથી મોટા જથ્થામાં માલ ખરીદી લે છે, એટલે ઉત્પાદકને માલના વેચાણના બાબતમાં કોઈ ચિંતા નથી, એને ચિંતા રહેતી નથી ને માલના વેચાણમાં એને કોઈ ટેન્શન હોતું નથી. એટલે ઉત્પાદકે નાના જથ્થામાં માલના વેચાણમાંથી મુક્તિ મળે છે. આ એક અગત્યની સેવા જથ્થાબંધ વેપારી તરફથી ઉત્પાદકને મળે છે. પાંચમું છે મૂડીની છૂટ. જથ્થાબંધ વેપારી ઉત્પાદક પાસેથી ખરીદી કરવા, એટલે કે ખરીદી કરે એ પહેલાં ઘણીવાર અગાઉથી નાણાં ચૂકવે છે, એડવાન્સમાં નાણાં ચૂકવે છે અને એના કારણે ઉત્પાદકને મૂડીની છૂટ મળે છે. એટલે મૂડીની છૂટ એ પણ એક પ્રકારની સેવા જથ્થાબંધ વેપારી ઉત્પાદકને પૂરી પાડે છે. અને છઠ્ઠી સેવા છે જોખમોમાંથી મુક્તિ. તો જથ્થાબંધ વેપારી ઉત્પાદક પાસેથી માલની ખરીદી ગોડાઉનમાં સંગ્રહ કરતો હોવાથી માલમાં ઘટ પડવાની, માલનો બગાડ થવાની કે માલનો નાશ થવાની, આમ જે જુદા જુદા પ્રકારના જે જોખમો છે એ જોખમોમાંથી એને મુક્તિ મળે છે. એટલે ઉત્પાદક આ જોખમોમાંથી મુક્ત રહે છે. તો આ થઈ જથ્થાબંધ વેપારીની ઉત્પાદકને મળતી સેવાઓની વાત. વિદ્યાર્થી મિત્રો, અગાઉની વિડીયોમાં આપણે આગળ આ પ્રકરણમાં અભ્યાસ કરીશું. આજે અત્રે અહીંયા અટકીએ છીએ. Thank you.